સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરના આંકવી ગામની, તો સિદ્ધપુર શહેરના આંકવી ગામમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. બાળકો વેશભૂષામાં જોવા મળ્યા. જ્યારે સમગ્ર દેશ રામમય બની ગયો છે, ત્યારે સિદ્ધપુર તાલુકામાં ઠેર ઠેર દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 500 વર્ષ પછી અયોધ્યામાં રામ ભગવાનના મંદિર નિર્માણ પામ્યું છે અને તે મંદિરમાં શ્રી રામ ભગવાનની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનો રૂઢ અવસર છે, તેને લઈને સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે આંકવી ગામમાં પણ ભગવાન રામનો ભવ્ય વરઘોડો નીકાળવામાં આવ્યો હતો. તેમાં ભગવાન રામ, સીતા, લક્ષ્મણ, હનુમાન અને વાનર સેનાના પાત્રો ભજવવામાં આવ્યા હતા અને આખા ગામમાં ડીજેના તાલે વરઘોડો નીકળ્યો હતો અને લોકો ચૂમ્યા હતા અને આખાનો પ્રસાદી રૂપે જમણવાર પણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
આજે 22 જાન્યુઆરીના દિવસે સમગ્ર દેશ જ્યારે રામ મંદિરનો મહોત્સવ ઉજવી રહેલો હોય ત્યારે એ ભાગરૂપે આંકવી ગામ પણ આજે ભાગની અંદર સહભાગી થઈ વિશ્વનું કલ્યાણ થાય. 14 વર્ષ રામ વનવાસ ગયેલા, એ પછી 500 વર્ષ પછી આ રામ મંદિરનું કામ પૂર્ણ થયેલું હોય, સમગ્ર દેશ આ ભાગની ઉજવણી કરી રહ્યો છે. એ ભાગના ભાગરૂપે આજે આંકવી ગામ પણ સમસ્ત આ ગામમાં ભાગ લઈ જે સાથ અને સહકાર આપે છે એ બદલ અમો આજે ગામ વતીથી હરસની લાગણી અનુભવીએ છીએ. તેમજ આ કામ પૂર્ણ કરવા માટે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે જહેમત ઉઠાવી છે એની સાથે સમગ્ર દેશ અને અમે અમારું ગામ પણ સાથે છે. જય હિન્દ, જય ભારત, જય જય શ્રી રામ.